અને આજે આપણે છીએ ભવનાથના મેળામાં. તો જે શિવરાત્રિનો, મહાશિવરાત્રિનો મેળો છે, એ મેળો આપણે ખાસ નિહાળવા માટે આવી રહ્યા છીએ. અને આ મેળામાં અત્યારે આપણે લાઈવ છીએ. સૌથી પહેલાં તમે આ જુઓ છો એ સતદેવીદાસ, અમરદેવીદાસનો ઉતારો છે.
કાળુ બાપુની રાવટી શાંતિ સમિતિ પરબ પરિવાર
આજે છે 13 તારીખ અને તમે 13 તારીખનું બધું લાઈવ અત્યારે નિહાળી રહ્યા છો.
હાર્દિક સ્વાગત કરે છે.
જય હો હીરારામ બાપાની જય હો, જય હો દ્વારકાધીશની જય હો, પરબના પીરની જય હો, ગિરનારી મહારાજની જય હો.
એના પછી અહીંયા જોશો તો જાહેર અન્નક્ષેત્ર છે,
પધારો પધારો હીરારામ બાપાની રાવટીએ પ્રસાદ લેવા પધારો.
જે અન્નક્ષેત્ર મહંત શ્રી હિપા બાપુ દ્વારા ગોઠવેલું છે.
મારા વાલા ભાઈઓ તથા બહેનો, પ્રસાદ લેવા પધારો.
થોડા આગળ ચાલીએ એટલે અહીંયા જે સોનાપુરી સ્મશાન છે, એ સ્મશાનમાં પણ મોટા પાયે અન્ન ક્ષેત્ર છે. મિત્રો, કહેવાય છે કે શિવરાત્રિનો મેળો એટલે ભજન, ભોજન અને ભક્તિ, તો આ ત્રણેયનું મિશ્રણ એટલે મહાશિવરાત્રિનો મેળો. અને આ જગ્યાએ તમે જોઈ શકો છો કે અહીંયા પણ પ્રસાદી ચાલુ છે. આ સોનાપુરી સ્મશાન છે જુનાગઢનું. આગળ જઈ રહ્યા છે અને આગળ બહુ સરસ મજાનું સુંદર આખું એક ડેકોરેશન કરેલું છે. રાત્રિનો સમય તો કંઈક અલગ જ છે, નજારો હોય છે. અહીંયા છે રામ ટેકરી.
હા, ત્યાં રાખો, એટલે અંદર દર્શન કરવા જાઓ. પછી પાછા બુટ ચપ્પલ સામાન ચોરીને અંદરથી ભોજનાલયમાં જાજો. પછી ઓલી બાજુ.
સુંદર મજાનું ડેકોરેશન કરેલું છે, હર હર મહાદેવના નાથથી ગોઠવેલું છે.
મિત્રો, આ જગ્યાએ આપણને કાપડનો થેલો ફ્રીમાં આપવામાં આવે છે બધાને, તેથી પ્લાસ્ટિક પર્યાવરણ નુકસાન કરે છે, તેની સામે આપણને એક કાપડનો થેલો આપી રહ્યા છે. હવે આપણે આવી ગયા છીએ અશોક શિલાલેખ બાજુ અને અશોક શિલાલેખથી આપણે આગળ જઈ રહ્યા છીએ. ભરડાઓથી મિત્રો થોડું ચાલીને જવાનું થશે, કેમ કે અહીંયા સુધી વાહનો અંદર આવતા નથી.
ગૌ સેવા
તો તમારે ભરડા વાવથી ભવનાથ સુધીનો રસ્તો એટલે કે 3 કિલોમીટર મેળામાં ચાલતા જવાનું થશે.
ભગવતીના મિત્રો, તો ગાય માતાને આપજો મિત્રો.
પણ રસ્તો એટલો સરસ ડેકોરેશન કરેલો છે કે તમને ખ્યાલ નહીં આવે કે તમે ચાલીને જાઓ છો તો પણ તમને એવું લાગશે કે તમારો ટાઈમ નીકળી જશે આરામથી.
રોજ મજૂરી ગાયો આવે છે ગૌ સેવા, ગૌ માતાના આશીર્વાદ
અને વચ્ચે વચ્ચે મિત્રો અહીંયા તમને આરામથી બધી જગ્યાએ લીંબુ શરબત અને અન્ન ક્ષેત્ર ચાલુ છે, તમે ગમે તે જગ્યાએ લીંબુ શરબત અને અન્ન ક્ષેત્ર લઈ શકો.
આપણી યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈ પણ સત્કાર્યોની અંદર નીકળ્યા હોય તો આવો મનોભાવના હોવું જોઈએ. મા ભગવતીના નામનું કંઈક અહીંયા વાપરતા જાઓ, ગાય માતાના નામનું યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો. ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો.
મિત્રો આજે છે 13 તારીખ, તમે 13 તારીખ શુક્રવારનો મેળો માણી રહ્યા છો.
મા ભગવતી ગાય માતાના આશીર્વાદ લેવા એ પુણ્યશાળી આત્માનું કામ છે.
આગલા બધા વિડીયો છે એ બધા વિડીયોમાં 11 અને 12 તારીખનું બધું તમને લાઈવ જોવા મળશે, પણ અત્યારે તમે મેળો જોઈ રહ્યા છો એ 13 તારીખનો મેળો છે.
તો યથાશક્તિ મા ભગવતીને માનતા હોય, ગાય માતાને માનતા હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી ગાભીની ઉપર થોડુંક નાખતા જાઓ મિત્રો. ગાય માતાના ભાવ આપણા ત્યાં પર આવે છે, લાખો ગાય માતાને
આ આખી છે કાપડની માર્કેટ, તમારે કંઈ બી લેવું હોય તો અહીંથી આખી લઈ શકો, વસ્તુ બધી મળશે અહીંયા.
ગૌ માતાના લાભાર્થે એક થોડું થોડું નાખતા જાઓ મિત્રો. મિત્રો, ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ. ગૌ
અહીંયા 10 રૂપિયામાં શરબત અને 20 રૂપિયામાં તમને મેંગો લસ્સી પીવડાવે છે, એ તમે પી શકો છો અને તમારે જે ગરમી છે એનો થાક ઉતારી શકો છો. સવારના ટાઈમે થોડો તડકો લાગશે મિત્રો તમને. તમે 50 રૂપિયાનું પાકીટ, 50 રૂપિયાના ચશ્મા લઈ શકો.
વડીલો અને શ્રદ્ધાળુઓ માટે વિસામો રાખેલો છે, તો તમે અહીંયા આરામ કરી શકો, બેસી શકો, થોડીક વાર બેસવું હોય તો. મિત્રો, શિવરાત્રિ જુનાગઢમાં ખાસ કરીને જોઈએ તો આખા ઇન્ડિયા લેવલથી એ માણસો આવતા હોય છે. તો હું તમને થોડું હિન્દીમાં પણ કહીશ, કેમ કે બધા લોકો ગુજરાતીમાં બ્લોગ બનાવતા હોય છે, तो थोड़ी बात हिंदी में भी करता है, क्योंकि पूरे इंडिया से यहाँ पे लोग आते हैं। यहाँ पे आप देख रहे हैं कि अलग अलग साइज़ की कैप मिल रही है और चश्मा वगैरह सब कुछ यहाँ मिल जाएगा। डेकोरेशन काफ़ी अच्छा किया है और काफ़ी अच्छे तरीके से यहाँ पे सब देखा जा रहा है, तो इसके लिए हम जूनागढ़ म्यूनसिपालिटी को धन्यवाद देंगे। ये आप देख सकते हैं दूसरा डेकोरेशन। મિત્રો, ખૂબ જ મજા પડવાની છે અહીંયા, કેમ કે શિવરાત્રિનો મેળો આવી રીતે તો હું પહેલી વાર માણી રહ્યો છું. અત્યાર સુધી ટાઈમ જ નથી મળ્યો કે આવી રીતે શિવરાત્રિનો મેળો માણી પણ શકાતો હોય. ટાઈમ જ નથી મળ્યો કે શિવરાત્રિનો મેળો માણી શકીએ. આપણે અડધે સુધી પહોંચી ગયા છીએ, થોડું આગળ ચાલવાનું છે અને એ પછી ભવનાથનો ગેટ તરત આવી જશે. પહેલાં દામોદર કુંડ આવશે અને પછી ભવનાથનો ગેટ આવશે.
ગિરનાર પર્વતની આજુબાજુ પ્લાસ્ટિક ન ફેંકવા બધાને સૂચન છે અને પ્લાસ્ટિકથી ગિરનારને બચાવવા માટે જો તમારી પાસે પ્લાસ્ટિક હોય તો તમને આગળ સ્પેશિયલ કાપડની એક થેલી આપે છે. અહીંયા મિત્રો હું લાઈવને એન્ડ કરું છું તો અને નેક્સ્ટ વિડીયો પાછો થોડીક વાર બનાવી છે, કેમ કે આ લાઈવને અપલોડ થતાં પણ વાર લાગશે. અને શિવરાત્રિના નવા અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયો જોતા રહેજો. Thank you મિત્રો.